Friends, welcome to Meaning in Gujarati channel. Compatibility. Compatibility શબ્દનો અર્થ અવિરુદ્ધ, સુસંગત, સુસંગતતા, સહઅસ્તિત્વક્ષમ, એકી સાથે વાપરી શકાય એવું થાય છે. Compatibility શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The compatibility of brothers and sisters depends on their personalities. એટલે કે ભાઈ બહેનોની સુસંગતતા તેમના વ્યક્તિત્વ પર આધારિત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This will improve data compatibility with other institutions. અર્થાત આનાથી અન્ય સંસ્થાઓ સાથે ડેટા સુસંગતતામાં વધારો થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.